વાહ વાલા વાહ,
વાહ વાલા વાહ વાલા વાહ
વાહ વાલા વાહ, એ વાલા, એ વાલા, આ મારે વાલભાઈ હે.
વાલા નાળિયેર તો પાકી ગયેલ નાળિયેર લઈએ ની એક પ્રસાદી છે, પ્રસાદી ઓલા પરસે હતી.
જાય જાય,
વિશાલ આવ્યો ને?
આવી જાવ ને ભાઈ, હું થોડો ભાઈ
વાહ વિશાલ વાહ.
ઝૂમિંગ થઈ ગયું ફૂલ.
પકવાયો.
તો ગામમાં હોળી પ્રગટી ગઈ છે મિત્રો, તમે જોઈ શકો. ઘણા બધા લોકો જોવા આ નાળિયેર ઓલું કરતા હોય છે, આટા ફરવાના હોય એવું કંઈક હોય એમાં આવું બધું કરે છે. જોવો તમે, આટા ફરી રહ્યા છે. તો જોઈ શકો ઘણા બધા લોકો છે.
એને કામે કા બે જાય કા કોક લીલું વાત મેં ખોટું ભર્યું.
પડી જાય.
આની પાસે ધોકો હે. એમને આનો આનો ઘા કર.
પોતે.
વાલા ઓલા પલાન કરો, માથું લે, માથે લેવા જવાનો. ઈ પેલા તું લઈ આવે એમ કર દે, નકર હું જાઉં.
હાલો હાલો, પગે લાગી લીધા હવે. હાલો.
હા
વાહ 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 વાલભાઈ વાહ,
વાહ વાહ વાલા વાહ.
અરે વાહ, મોજ મોજ, અરે વાહ, અરે વાહ, એ પ્રસાદી કહેવાય ભાઈ.
તો દયાળ ગામમાં અત્યારે બોલો.
દયાળ ગામની હોળી તમે જોઈ શકો પ્રગટી રહી છે. આ બાજુ તમે જોવો અને ઘણા બધા લોકો આવેલા છે. જોવો તમે, ઘણું બધું પબ્લિક છે. હોળી પ્રગટી રહી છે, બધા લોકો આટા ફરી રહ્યા છે. હોય છે એમાં નાળિયેર ને પાણી લઈને આટા ફરતા હોય છે બધા, તો આટા ફરી રહ્યા છે. જોવો તમે, હોળી પ્રગટી રહી છે, બરોબર. તો આ જે લોકો આટા ફરે છે ને એ લોકો નાળિયેર અને પાણી લઈને આટા ફરતા હોય, તમે જોઈ શકો. તો મિત્રો હેકાઈ ગયેલું નાળિયેર મારે ભાઈબંધ ગાડી છે અને ફોલે પણ છે. જોવો તમે, તો જો નાળિયેર કાઢ્યું છે ભાઈ, હેકે જેલું.
એટલે ભાઈ હું એમ ને કરતો, આ તો ભાઈ બને તો મારો.
જોવો અહીંયા બધા લોકો ખાઈ રહ્યા છે પ્રસાદી.
ખાડું લે, ખાડું લે.
હાલો તાણો.
લેતો બાવા.
જુઓ
મારે મોઢે બાંધ્યું યાર, મારે દાઢી વી જાય.
મને તો લીધું કે તો નાળિયેર અંદર નાખે ને પછી નાળિયેર હેકાય, પછી લોકો જે બધા લોકો જે છે એ નાળિયેર કાઢે છે અને એ નાળિયેરની પ્રસાદી કરીને બધા લોકો ખાય છે. આ જેટલા લોકો નાળિયેર હેકે.
આ ભાઈને બહુ
આ ભાઈને બહુ હતાપ લાગે, તમે જોવો આમ રૂમાલ બુમાલ બાંધી દીધો, કેમ કે અહીંયા શું કહેવાય ઓરું છે એટલે હતાપ વધારે આવે છે, તો ભાઈને હતાપ વધારે લાગ્યો. તો મિત્રો અમારા ભાઈબંધ આવી ગયા છે. ભાઈબંધ અત્યાર સુધી નહોતા આવ્યા, ભાઈબંધ થોડું કામ હતું એટલે થોડાક મોડા પીડ્યા છે. હું એ મોડો પીડ્યો, પણ કાંઈ વાંધો નહીં,
આપણે મોજ કરવાની છે. તો તમને અમારા ગામની હોળી દેખાડશું.
હોળી તો ઓલરેડી આપણે દેખાડી દીધી, મેં આગળ જોઈ પણ લીધી છે. તો હજી હા એમ તો હજી તમે પાછા જોવો, બરોબર?
કારણ કે કોઈ હોળી કરી નથી.
અલે હા ઉતાર ઉતારો, તમારે કઈ ધંધો ન કરવો.